જ્ઞાન સાધના પરીક્ષા હવે નજીક આવી ગઈ છે. જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી માટે ચેપ્ટર AI વિદ્યાર્થીનું મિત્ર બની અને મદદ કરશે. મિશ્ર સંખ્યાના દાખલામાં મને સહેજ પણ ખબર નથી પડી, હજી વધારે સ્ટેપ બાય સ્ટેપ મને સમજાવો. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના પરીક્ષા બહુ નજીક આવી રહી છે હવે, અને આ જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી એટલે હવે ટૂંકા જ ગાળાની અંદર ફટાફટ સારામાં સારી તૈયારી કરવા માટે ચેપ્ટર AI તમને કેવી રીતે મદદરૂપ થઈ શકે છે એની ચર્ચા આપણે વિડીયોની અંદર કરીશું. તો એ માટે તમારે સૌપ્રથમ Edutor App તમારે ડાઉનલોડ કરવાની રહેશે. હું તમને બતાવી દઉં છું કે Edutor App તમે ક્યાંથી ડાઉનલોડ કરી શકશો. તો સૌપ્રથમ તમારા મોબાઈલમાં જે પ્લે સ્ટોર છે, તો પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ ઉપર ક્લિક કરી અને સર્ચમાં જઈ અને તમે EDUTOR અને Edutor App લખી તમે સર્ચ કરશો એટલે તમને આ પ્રકારે અહીંયા એપ્લિકેશન જોવા મળશે. અને આ તમારે Edutor App application તમારે ડાઉનલોડ કરી અને વિદ્યાર્થી તરીકે તમારે અહીંયા લોગિન કરવાનું છે. વિદ્યાર્થી તરીકે લોગિન કરવું એકદમ સરળ છે. તમે જશો એટલે તમારું નામ અને મોબાઈલ નંબર પૂછશે, એ તમે આપી અને તમે ડાયરેક્ટલી લોગિન કરી શકશો. એકદમ સરળ છે. એટલે આપણો સમય વેસ્ટ ના થતાં હું અહીંયા સીધો અહીંયા આગળ વધું છું. હવે તમે જેવું લોગિન કરશો એટલે તમને અહીંયા જમણી સાઈડ નીચે ચેપ્ટર AI નામનું તમને અહીંયા વિકલ્પ દેખાશે. હવે તમારે કરવાનું છે શું? આ ચેપ્ટર AI ઉપર ક્લિક કરવાનું છે. ઉપર જો ધોરણ 8 છે, જો ધોરણ 8 ના હોય તો ધોરણ 8 સિલેક્ટ કરશો, કારણ કે ધોરણ 8 કરવાથી જ અહીંયા આઠમા ધોરણના અહીંયા વિષયો આવશે. અને આપણે જાણીએ છીએ કે જ્ઞાન સાધના પરીક્ષાની અંદર ધોરણ 8ના અભ્યાસક્રમ પૂછાય છે. અહીંયા જેટલા પણ વિષય છે એમાંથી તમને જે પણ વિષય અઘરો લાગે જ્ઞાન સાધના પરીક્ષા માટે, આવા સૌથી જરૂરી શું છે હાલ કે તમને જે નથી આવડતું એના ઉપર સૌથી પહેલાં તમે ધ્યાન આપો. તો જે વિષય તમને ઓછો ફાવે છે, જે વિષયનો જે ટોપિક તમને ઓછો ફાવે છે અથવા જે પાઠ ઓછો ફાવે છે એને તમે સૌથી પહેલાં સિલેક્ટ કરો અને એને સૌથી પહેલાં સમજી લો. અહીંયા તમે કોઈપણ વિષયની અંદર જઈ શકો એમ છો. માનો હું અહીંયા વિજ્ઞાન વિષયમાં જઉં છું. વિજ્ઞાન વિષયના તમને કોઈ પણ પ્રકરણ તમારે જે શીખવું છે એ પ્રકરણ ઉપર તમે ક્લિક કરો. અહીંયા તમે કોઈ પણ કરી શકો છો. હું માનો અહીંયા સૂક્ષ્મજીવો અને મિત્ર અને શત્રુ ઉપર ક્લિક કરું છું. હવે આ પાઠના જેટલા પણ ટોપિક્સ છે એ ટોપિક્સને તમે અહીંયા સમજી શકો છો અથવા આ પાઠમાંથી તમે વધારેમાં વધારે MCQ અહીંથી જાણી શકો છો. હવે અહીંયા હું શું કરીશ, તમને કોઈ પાઠનો આ પાઠનો ટોપિક સમજવો છે તો આ પાઠના ટોપિક બાબતે પણ તમે ચેપ્ટર AIને સમજણ પણ મેળવી શકો છો. ઠીક છે, જો તમે સરસ રીતે પાઠ સમજી લીધો છે, તમને સારો પાઠ આવડે છે અને હવે તમારે માત્ર પ્રેક્ટિસ કરવી છે તો તમે અહીંથી ડાયરેક્ટલી પ્રેક્ટિસ પણ કરી શકો છો. કેવી રીતે પ્રેક્ટિસ કરી શકો છો? જો અહીંયા આપણી પાસે ત્રણ વિકલ્પ છે. જો અહીંયા આ બટન ઉપર ક્લિક કરવાથી, જમણી સાઈડ નીચે જે આ વોઇસ નામના બટન ઉપર ક્લિક કરવાથી તમે ડાયરેક્ટલી બોલીને પ્રશ્ન પૂછી શકશો. વચ્ચે જે અહીંયા પેન્સિલ દોરેલી છે તો એ પેન્સિલ ઉપર તમે ક્લિક કરવાથી લખીને તમે કીબોર્ડથી અહીંયા પ્રશ્ન પૂછી શકશો જે તમારે પૂછવો છે. અને અહીંયા તમે ડાબી સાઈડ અહીંયા નીચે તમે કેમેરો જુઓ છો, આ કેમેરા ઉપર તમે ક્લિક કરવાથી તમારા મોબાઈલના કેમેરાથી ફોટો પાડી અથવા ગેલેરીમાંથી ફોટો સિલેક્ટ કરી અને તમે ચેપ્ટર AIને પ્રશ્ન પૂછી શકશો. તો અહીંયા આપણો સમય બચે એ માટે હું ફટાફટ અહીંયા બોલીને પ્રશ્ન પૂછું છું. તો સૌપ્રથમ તમે શું કરશો, જો તમને નથી આવડતો કોઈ ટોપિક તો એની સમજણ મેળવો. સમજણ મેળવવા માટે કરવાનું શું, તમે આવી રીતે પૂછી શકો છો, મને આ પાઠના બીજા ટોપિકમાં સહેજ પણ ખબર પડતી નથી, એકદમ સરળ ભાષામાં અને રસપ્રદ રીતે ઉદાહરણો દ્વારા મને આ બીજા ટોપિક શીખવાડો.
તો આવી રીતે તમે ઈચ્છા પ્રમાણે તમારું પૂછી શકો છો. જેવું તમારે સમજવું છે, જે પ્રમાણે તમારે સમજવું છે એ પ્રમાણે તમે એને કહેશો એટલે ચેપ્ટર AI તમને એ પ્રમાણે સરસ મજાનું તમને શીખવાડશે. એકદમ મેં અહીંયા એવું કીધું છે કે સરળ ભાષામાં રસપ્રદ, એટલે તમને રસ પડે એવું હોવું જોઈએ. આવું હું બોલ્યો છે એટલે જો એને એવી રીતે સમજાવવાની કોશિશ કરશે. જુઓ કેવું છે, આપણે જોઈએ સૂક્ષ્મજીવો ક્યાં રહે છે. તો અહીંયા લખેલું છે કે જો અહીંયા વિદ્યાર્થી એકાઉન્ટ છે એટલે અહીંયા તને લખ્યું છે. તને ખબર છે સૂક્ષ્મજીવો બહુ જ વિચિત્ર હોય છે, તો ગમે ત્યાં રહી શકે એમ છે, જેમ કે બરફ જેવી જગ્યા ઉપર, ગરમ પાણીના ઝરામાં, રણમાં અને દલદલીવાળી જમીનમાં. એટલું જ નહીં, તેઓ મનુષ્ય અને પ્રાણીઓના શરીરમાં પણ જોવા મળે છે. ઉદાહરણ તરીકે શું આપ્યું છે ને, તારા હાથ પર પણ ઘણા બધા સૂક્ષ્મજીવો હશે. જુઓ, હે ને, આપણા હાથમાં પણ ઘણા બધા સૂક્ષ્મજીવો છે. સૂક્ષ્મજીવોને આપણે તો સૂક્ષ્મજીવો આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વના છે. તેઓ મિત્ર પણ છે અને દુશ્મન પણ છે. જુઓ, સરસ મજાની એ માહિતી આપી છે. લાભદાયી સૂક્ષ્મજીવો કેવા છે, આપણને લાભ કેવી રીતે કરે છે, આપણા મિત્રો કેવી રીતે છે, તો કે દહીં બનાવવા માટે મદદ કરે છે. મતલબ સૂક્ષ્મજીવો જો ના હોય તો દહીં બને નહીં. તો સરસ મજાનું રોજ તમે જે દહીં ખાતા હશો એ સૂક્ષ્મજીવોના કારણે જ આપણે ખાઈ શકીએ છીએ. હાનિકારક સૂક્ષ્મજીવો કે જે રોગ ફેલાવે છે, આપણે જાણીએ છીએ કે બેક્ટેરિયાથી પણ ઘણા બધા રોગો ફેલાતા હોય છે, વાયરસથી ઘણા બધા રોગો ફેલાય છે, તો એ આપણને નુકસાન કરે છે. તો આવી રીતે તમે જો સરસ મજાની એ ટોપિકને લગતી પૂરેપૂરી માહિતી અહીંયા આપી છે. આ ટોપિકમાં હજી તમને કંઈ મૂંઝવણ હોય તો સામે પણ તમે પ્રશ્ન પૂછી શકો છો. હવે કામ કરીએ, આપણે આ ટોપિકમાંથી પ્રશ્નો એને પૂછીએ કે આપણને એમસીક્યુ પ્રશ્ન આપે જેથી આપણે વાંચી શકીએ અને પ્રેક્ટિસ કરી શકીએ, રાઈટ? તો હું અહીંયા સામે એ પૂછું છું, તો આ પાઠના બીજા ટોપિકમાંથી મને 20 એમસીક્યુ પ્રશ્ન આપો, જવાબ આપતા નહીં. જો અહીંયા લખ્યું છે કે આ પાઠના બીજા ટોપિકમાંથી મને 20 એમસીક્યુ પ્રશ્ન આપો અને જવાબ આપતા નહીં. મેં જવાબ આપતા નહીં એટલા માટે લખ્યું કારણ કે આપણે ડાયરેક્ટલી પ્રેક્ટિસ કરી શકીએ, બાકી તમને જવાબ પણ સાથે આપશે. ઠીક છે, તો જુઓ એને બધા જ પ્રશ્નોના જવાબ અહીંયા આપવાનું આપણને 20 એમસીક્યુ તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે. છે ને, તમને એકદમ નવાઈ લાગે છે કે તમે માંગો છો એ પ્રમાણે સરસ મજાની તમને અહીંયા મદદ આપે છે. તમને જે ખબર નથી પડતી ખાલી માત્ર પ્રશ્ન પૂછો અને તમને સરસ મજાની સમજૂતી આપે. જુઓ, આપણે 20 કીધું એટલે 20 આપ્યા છે. અને સૂક્ષ્મજીવો ક્યાં જોવા મળે છે, નીચેનામાંથી કયો સૂક્ષ્મ જીવોનો મુખ્ય ઉપયોગ છે, દહીં બનાવવા માટે કયો બેક્ટેરિયા વપરાય છે. જુઓ સરસ, તમે જાતે અહીંયા હવે પ્રશ્નો પૂછી શકો, મતલબ તમે અહીંયા જાતે પણ હવે પ્રશ્નોની પ્રેક્ટિસ કરી શકો છો. તમને એવું છે કે નહીં હવે એની પાસેથી મારે જવાબ લેવા છે, તો હું એને કહીશ કે તમે એના જવાબ આપો. આ 20 એમસીક્યુ પ્રશ્નોના હવે મને જવાબ આપો. હવે મને જવાબ આપો એવું લખાયું છે, આગળનું એને સાંભળ્યું નથી તો પણ એ સમજી જશે. ઓકે, જવાબ આવી રહ્યો છે. જો અહીંયા જો પહેલા પ્રશ્નની અંદર ડી જવાબ છે, બીજામાં ડી છે. જો બધાના જવાબ પણ અહીંયા આપી દીધા છે. હવે તમને છે ને આમાં કોઈ તકલીફ છે, માનો આ 17મો એમસીક્યુ છે કે એન્ટીબાયોટિક્સ શું છે, 17મા પ્રશ્નનો જવાબ શું અહીંયા આપ્યો છે કે ઉપરના બંને. ઓકે, એ અને બી, એટલે રોગ પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે અને રોગ પેદા કરનારા સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવે છે. ચલો, તો આ પ્રશ્નમાં આપણને નથી ખબર પડી ને તો સામે તમે પ્રશ્ન પૂછી શકો છો. કેવી રીતે? 17 નંબરના પ્રશ્નમાં મને હજી મૂંઝવણ છે, મને પ્રશ્ન સારી રીતે સમજાવો.
જો કેટલી સરસ મજા. એવું સમજી લો કે સામે તમારો કોઈ દોસ્ત બેઠો છે, તમે ઈચ્છા હોય એ પ્રમાણે તમે એને પ્રશ્નો પૂછી શકો એમ છો અને એ પ્રમાણે તમને એ શીખવાડશે. તો આવું સરસ મન ફાવે એમ તમે પ્રશ્ન પૂછી શકો છો. જુઓ, અરે વાહ, તમે જુઓ એક એમસીક્યુની કેટલી સરસ મજાની સમજૂતી આવી છે કે જો પ્રશ્ન શું છે કે એન્ટીબાયોટિક્સ શું છે, અને એન્ટીબાયોટિક્સ દવાઓ છે જે સૂક્ષ્મજીવો સામે લડે છે. હવે વિકલ્પો જુઓ, અહીંયા એક લાઇનમાં આપ્યું છે કે એન્ટીબાયોટિક્સ એક પ્રકારની દવા છે અને સૂક્ષ્મજીવો સામે લડતી હોય છે. વિકલ્પ એ છે કે રોગ પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે. આ સાચું છે, જુઓ, કારણ કે એન્ટીબાયોટિક્સ રોગ પેદા કરનારા સૂક્ષ્મજીવોને મારી નાખે છે. બી જવાબ શું છે કે રોગ પેદા કરનારા સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવે છે. નીચે શું લખ્યું છે કે આ પણ સાચું છે, કારણ કે એન્ટીબાયોટિક સૂક્ષ્મજીવોને વધતા અટકાવે છે, જેથી તેઓ નબળા પડી જાય છે. તો જુઓ અહીંયા સી જવાબ છે કે આ વિકલ્પ સૌથી યોગ્ય છે કે સી, કારણ કે એન્ટીબાયોટિક્સ મારી પણ નાખે છે અને વૃદ્ધિ પણ અટકાવે છે, એટલે સી સાચું છે, હે ને? તો આવી રીતે સરસ મજાનું અહીં આપે છે. જો અહીંયા લખ્યું છે સાચો જવાબ સી છે. અને જો યાદ રાખો કરીને એક મસ્ત લખ્યું છે અહીંયા કે એન્ટીબાયોટિક્સ શું યાદ રાખવાનું છે તમારે કે એન્ટીબાયોટિક્સ બે રીતે કામ કરે છે, મારીને પણ કામ કરે છે અને વૃદ્ધિ અટકાવીને પણ કામ કરે છે. એટલે આટલું સિમ્પલ યાદ રાખો એટલે એમસીક્યુ તમને ખબર પડી જાય. તો આ પ્રમાણે તમે દરેક એમસીક્યુ અહીંયા વાંચી શકો. તમને હજી એવું છે કે હજી મારે વધારે આ ટોપિકમાંથી એમસીક્યુ જોવા છે, તો તમને છે ને હજી વધારે એમસીક્યુ આપશે. તમે છે ને જે ટોપિક તમને નથી ખબર પડતી અથવા જે ટોપિક અઘરો લાગે છે ને, તમને લાગે છે કે આમાંથી એમસીક્યુ પૂછાયું તો મને નહીં ફાવે, તો તમે એ ટોપિક બાબતે તમે ચેપ્ટર એઆઈને કહી શકો છો કે મને એ ટોપિકના 30-40 એમસીક્યુ કાઢીને આપ. હવે 30-40 એમસીક્યુ એ એક ટોપિકમાંથી નીકળશે ને એટલે કોઈ લીટી બાકી રહેશે નહીં, અને પછી તમને જ્ઞાન સાધનામાં એ ટોપિકમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાશે ને તો તમને 100% આવડશે, હે ને? તો આવી રીતે તમે કોઈ પણ પાઠનું જો અહીંયા આપણે પ્રેક્ટિસ કરી છે, આવા તમે દિવસમાં ચાહો તો 500 1000 પ્રશ્નો પણ તમે ચેપ્ટર એઆઈને પૂછી શકશો, છે ને? કોઈ પણ પ્રકારની લિમિટ છે નહીં, બિલકુલ ફ્રી છે, એટલે જરૂર એનો તમે મહત્તમ ઉપયોગ કરો. અહીંયા જો તમે અલગ અલગ પ્રકરણ પણ છે, તો તમે જે પ્રકરણમાં જઈ જે પ્રકરણ ઓછું ફાવે છે એના પણ પૂછી શકશો. તમારે અહીંયા માનો ગણિતનું પૂછવું છે, આપણે ગણિતમાં માનો જઈએ છીએ, તો ગણિતમાં એવું છે કે સમય સંખ્યાની અંદર જવું છે, તો સમય સંખ્યા વિશે તમારે સમજવું છે, એમાંથી તમને કોઈ દાખલા આવડશે તો નથી આવડતા, તો તમે એ પણ પૂછી શકો એમ છો. કેવી રીતે પૂછશો કે મને ટોપિક એના ખબર નથી એટલે હું ડાયરેક્ટલી પ્રશ્ન પૂછું છું, સમય સંખ્યા પાઠમાંથી મને દાખલા આવડતા નથી, તો મને 5 દાખલા આપો અને એની સરસ મજાની પ્રેક્ટિસ કરાવો. જો આવો તમે કોઈ પણ પ્રશ્ન પૂછી શકો છો. મેં ડાયરેક્ટલી મને પ્રશ્ન પૂછ્યો છે કારણ કે મને ટોપિક કે એનું કોઈ નામ નહોતું ખબર. તો જુઓ આ છે ને, હાલ તમને આમાં ઘણી બધી વસ્તુ લખાય છે કે આ શું લખેલું છે, પણ જ્યારે પૂરો જવાબ આવી જશે ને પછી એ ફોર્મેટ થઈ જશે, એટલે સરસ તમને દેખાશે પછી છેલ્લે. જુઓ આવ્યું ને, કેટલું સરસ છે. જો દાખલો, આની કિંમત શોધો. હવે બંને અપૂર્ણાંકોના છેદ સરખા કરો, લસા લો, 3 અને 4નો લસા 12 થાય. જો એને અહીંયા લસા લઈ લીધો છે, બંને અપૂર્ણાંકોને સમછેદી બનાવો. જો અહીંયા સ્ટેપ આપેલું છે, સ્ટેપ 3. હવે સરવાળો કરો. જો અહીંયા સરવાળો આપી દીધો, જવાબ આપી દીધો. જો દાખલાની કિંમત શોધો, ઉકેલ, જો એનો ઉકેલ પણ હવે આપ્યો છે.
જો ગુણાકાર અને ભાગાકારના દાખલા એને આપ્યા છે. જોઈએ તમે, એની પણ સરસ મજાની સમજ, મિશ્ર સંખ્યાઓનો દાખલો આપ્યો છે અહીંયા. જો એની પણ સરસ મજાની સમજૂતી આપી છે. તો આવી રીતે એને આપણને હાલ 3 કદાચ દાખલા આપ્યા છે, સોરી 5 આપ્યા છે. 3 ટોપિકમાંથી 5 દાખલા એને આપ્યા છે. તમને એવું છે ને કે આનો મિશ્ર સંખ્યાના દાખલામાં તમને સમજણ નથી પડી, તમારે હવે શું કરવાનું? સામે પ્રશ્ન પૂછવાનો. કેવી રીતે પૂછવાનો? જુઓ અહીંયા હું શું લખીશ, મિશ્ર સંખ્યાના દાખલામાં મને સહેજ પણ ખબર નથી પડી, હજી વધારે સ્ટેપ બાય સ્ટેપ મને સમજાવો. જો આવું પૂછી દેવાનું, શરમાવાનું નહીં, બિંદાસ તમે અહીંયા પૂછી શકો છો, હે ને. તો જો અહીંયા એ સમજાવે છે, અહીંયા કોઈક ટેકનિકલ ઇસ્યુ છે એના કારણે આવી અહીંથી જો સ્ક્રીન હલે છે, પણ જો અહીંયા ચોરસ છે ને પૂરું જનરેટ થાય એના પછી તમે ચેક કરી શકશો. જો તમારે આવો ઇસ્યુ આવે છે, અમે આ ઇસ્યુને સોલ્વ પણ કરી દઈશું, પછી તમારા ઇસ્યુ આવશે નહીં. જો જવાબ આવી ગયો છે. જુઓ ને, ખાલી ત્રીજો ટોપિક છે ને એને સ્ટેપ બાય સ્ટેપ કેટલું સરસ સમજાવ્યું. જુઓ તમે, આપણે એક દાખલો લઈએ. જુઓ એને અહીંયા એક દાખલો લીધો છે. આ સ્ટેપ શું છે કે મિશ્ર સંખ્યાને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો. તો પહેલાં લખ્યું છે કે મિશ્ર સંખ્યા એટલે શું? મિશ્ર સંખ્યા એટલે અપૂર્ણાંક અને અપૂર્ણાંક ભેગા હોય એને મિશ્ર સંખ્યા કહેવાય. જો અહીંયા ઉદાહરણ પણ અહીંયા આપ્યું છે. હવે મિશ્ર સંખ્યાને શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવા માટે નીચે મુજબ કરો. કેવી રીતે ફેરવવાનું? તો જો નીચે આખી સ્ટેપ આપ્યું છે આપણને. એ જ રીતે જો અહીંયા આખો દાખલો છે ને તમને સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે જવાબ આવ્યો ને બધું જ તમને સમજાવ્યું છે. કેટલું સરળ છે જુઓ, હે ને. તો તમે આ પ્રમાણે તમે ચેપ્ટર એઆઈને કોઈપણ પ્રકરણ સંબંધિત તમે પ્રશ્ન પૂછી શકો છો. તો આજે જ તૈયારી કરો, એક એક ચેપ્ટરની તૈયારી કરો અને જ્ઞાન સાધનામાં પૂરા માર્ક્સ લાવી અને ફટાફટ મેરિટમાં આવો. Thank you so much.